વાત કરીએ રાજકોટ અગ્નિકાંડની. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં આખરે suspended town planning officer Mansukh સાગઠિયાના એક બાદ એક કારસ્તાનનો પર્દાફાશ થયો છે. હવે સાગઠિયા વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે મનસુખ સાગઠિયા વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો પાસઠ, ચારસો છાસઠ, ચારસો સડસઠ અને ચારસો એકોતેર સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બહાર આવ્યું કે ગેમ ઝોન અગ્નિકાંડના બે દિવસ બાદ એટલે કે સત્યાવીસમી મેના સાંજે સાડા છ વાગે સાગઠિયાએ સેન્ટ્રલ ઝોન ખાતે મીટિંગ યોજી હતી. આ મીટિંગમાં ખોટી મિનિટ્સ not રજૂ કરવામાં આવી હતી અને તમામ જવાબદારોની સહીઓ પણ લેવામાં આવી હતી. આ મીટિંગ અંગે એટીપીઓ રાજેશ મકવાણાએ વોટ્સએપના માધ્યમથી લાગતા વળગતા અધિકારીઓને જાણ કરી હતી. આ મીટિંગમાં સાગઠિયાએ સંભવિત વિભાગોના અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે ગમે ત્યારે પોલીસ મારી પૂછપરછ કરી શકે છે, ત્યારે મીટિંગ લીધી હોય કે ન લીધી હોય, પરંતુ મેં મિનિટ્સ બુક તૈયાર કરી છે, જેમાં તમામ સહી કરવાની સૂચના આપવામાં આવી હતી. તો કેટલાક હાજર સ્ટાફે આ દુર્ઘટના બાદ ખોટી મિનિટ્સ not ચકાસવાનું કહેતા જ ભ્રષ્ટ સાગઠિયાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો અને તમારી સહી તો કરવી જ પડશે તેવો આદેશ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તમામ જવાબદાર અધિકારીઓ પાસે ખોટી મિનિટ્સ નોટમાં સહીઓ કરવાની ફરજ પાડવામાં આવી હતી.